Banaskantha જિલ્લા વિભાજનનું જાહેરનામું આખરે પ્રસિદ્ધ. બનાસકાંઠા જિલ્લામાં 10 તાલુકાનો સમાવેશ, વાવથરાદ જિલ્લામાં 8 તાલુકાનો સમાવેશ. જિલ્લા વિભાજનનું રાજ્ય સરકારે જાહેર કર્યું નોટિફિકેશન. પાલનપુર, વડગામ, દાંતા અને હડાદ તાલુકાનો બનાસકાંઠામાં સમાવેશ. અમીરગઢ, દાંતીવાડા, ડીસા, કાંકરેજ, ઓગડ, ધાનેરાનો બનાસકાંઠામાં સમાવેશ કરાયો છે. આ તરફ દિયોદર, લાખણી, થરાદ, વાવનો વાવથરાદ જિલ્લામાં સમાવેશ છે. ધરણીધર, ભાભર અને સુઈગામ તાલુકાનો વાવથરાદ જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા વસંત ફોનલાઈનથી જોડાયા છે. જે વસંત, જિલ્લા વિભાજનનું આખરે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે, શું વધારે વિગત?
મહત્વની વાત છે કે ઘણા સમયથી વાવ થરાદ જિલ્લા જાહેર થવા માટે થઈને જે અનેક કાર્યક્રમો સામે આવ્યા હતા. ખાસ કરીને જો વાત કરવામાં તો સરકાર દ્વારા ગઈકાલે જિલ્લા વિભાજનને લઈને જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. આજે નોટિફિકેશન બહાર પાડી બનાસકાંઠા જિલ્લામાંથી વાવ થરાદ જિલ્લાને.